જય માતાજી દાદાને સ્વાગત છે ભાઈ તમારો બીજા એપિસોડમાં. ભાઈ બીજો એપિસોડ આપણે ક્યાંથી ચાલુ ખબર ખબર બીજો એપિસોડ ભાઈ આપણે surapuradham ભોળાદથી ચાલુ કર્યો છે. ભોળા ત્રણ કિલોમીટર હે ને બસ હવે ભોળા જઈ હી. બીજો vlog ભાઈ આપણે ભોળાદથી ચાલુ કર્યો છે, તો આપણે હમણાં જ તમને ભોળાદના દાદાના દર્શન કરાવી દઈએ સુરાપુરા દાદાના. બગદાણાથી ભાઈ સીધા નીકળ્યા, સીધા આપણે ભાવનગરથી ના સીધા હવે ભોળાદ ને ભાઈ હવે ભોળાદ ત્રણ કિલોમીટર રહ્યું છે ને ભાઈ બીજી એક ગાડીની વાટે છવી તમને દેખાતું હશે લગભગ આથી જ નહીં થાય કે ગાડી આડી પડી છે. હવે ભાઈ જવાનું જ છે ને ભાઈ, તમે ત્યાં જઈને તમને દાદાના દર્શન કરાવી દેજો આપણે surapuradham દાદાના. પછી ત્યાંથી ભાઈ આપણે લાંબો પલ્લો કપાવવાનો છે, એ ભાઈ તમે આખું વિડીયોમાં જોજો ને ભાઈ, તમને મજા જ આવી જાય વિડીયો આખામાં. આ ભાઈ બીજો એપિસોડ છે આપણે સિરીઝનો. તો ભાઈ surapuradham bholad bhal પૂગી ગયા છે ભાઈ, તમને પહેલા અહીંયાથી જ દાદાની ધજાના દર્શન કરાવી દઉં. આપણે ભાઈ હમણાં આવ્યા અહીં surapuradham bholad bhal દાદાના સ્થાનિધ્યમાં આવ્યા છીએ. અંદર ભાઈ ગરદી છે તો અંદર તો ભાઈ વિડીયો આપણે એટલો બધો નહીં બતાવી શકીએ, કેમ કે અંદર છે ને ભાઈ બહુ ભીડ છે. એટલે ભાઈ હમણાં ફોટોગ્રાફી વિડીયોગ્રાફી મનાઈ પડે છે, પણ જો થોડીક ભીડ ઓછી થાય ને તો આપણે દાદાના દર્શન કરાવીએ આપણે બધા. ઓ દાદાનું પરિચયવાળું બોર્ડ છે ને કે ભાઈ દાદાનો ઇતિહાસ અહીંયા લખેલો છે, એ બોર્ડ આ જગ્યાએ છે, દાદાનું સાનિધ્ય bholad bhal. બાપુ તો હાલમાં નથી, બાપુ તો ક્યાંક બારે છે, બાપુ તો નથી મળ્યા. જો અહીંયાથી તમે સાઈડમાંથી દર્શન કરો છો બાપુના સાઈડમાંથી. પછી બાપુનું જે ઇતિહાસનું જે બોર્ડ છે ને બાપુના ઇતિહાસ વિશેનું, એ આ બોર્ડ છે અહીંયા. તો ફાઇનલ થોડીક ભીડ ઓછી થઈ છે ને તમે દાદાના દર્શન કરાવું અહીંયાથી. ભાઈ જય સુરાપુરા દાદા, જય દાદા. દાદાના ઇતિહાસવાળું જે બોર્ડ હતું ને એ આવ્યું જો આ જગ્યાએ છે એ બોર્ડ, દાદાનું સાનિધ્ય bholad bhal, વીર રાજાજી અને વીર તેજાજી. તો ભાઈ આપણે સુરાપુરા દાદા તો આપણે દર્શન કરી લીધા છે. તો અત્યારે હાલમાં અહીંયા છે, અહીંયા એકદમ દર્શન કરી લીધા છે, પ્રસાદી લઈ લીધી છે. અને હવે ભાઈ અહીંયાથી ધીમે ધીમે નીકળી છે આગળ. આગળ કઈ જગ્યાએ જવાનું હોય તમે વિડીયો જોયો ભાઈ, તમને ધીમે ધીમે ખબર પડી જાય કે આગળ ભાઈ આપણે ક્યાં ક્યાં જવી છે, બરાબર ને? નવાદીના જય માતાજી ડાયરાને. તો ભાઈ કાલે આપણે surapuradham ભોળાદ છેલ્લા મળ્યા હતા, એ પછી ભાઈ આખી રાત ગાડી ખાઈને પહોંચ્યા સીધા આપણે ભાઈ સુરત. સુરતમાં ભાઈ આપણે રાતે એક દોઢ વાગે પહોંચ્યા હતા. ભોળાદથી નીકળ્યા એક આપણે સુરત ને ત્યાંથી બસો અઢીસો થતું તો ભાઈ સુરત ભાઈ હતા. સુરત ભાઈ આપણે સગાવાલાના ઘરે આવી થોડુંક રેસ્ટ કરી ગયા હતા. ને ભાઈ હવે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને પાછા જાગી ગયા છે ને પાછા બળમાં એકદમ આવી ગયા છે આપણે. હાલ તો ભાઈ ભોળાથી નીકળ્યા તો ભોળાથી કાલ મેં ગાડી હાકી જ નથી ભાઈ, નાના ભાઈને જ ગાડી હાંકવા દીધી હતી. એ ત્યાં ભોળાથી લઈને ઠેઠ તો સુરત સુધી ગાડી એ એકલો જ ખેંચી આવ્યો છે ભાઈ. આપણે કાલ હતા ઉજાગર ભાઈ થાક્યા હતા ને, આપણે ભાઈ કાલ આખી રાત નીંદર ખેંચી હે. તો એ ગતનું કાલ રાતે કેટલા ભોળાથી દસ વાગે નીકળ્યા, એક બે વાગે તો ભાઈ સુરત પહોંચી ગયા. ત્રણ કલાકમાં બસો કિલોમીટર કાપી હોત નાખે એક્સપ્રેસ હાઈવે માટે. તો હાલમાં ભાઈ સુરતથી આપણે જઈ રહ્યા છીએ સાપુતારા તરફ. ને હમણાં જો આમ પેટ્રોલ પંપે ગાડી ભાઈ ગેસ પુરાવાની પેટ્રોલ પુરાવાની ઊભી રાખીએ આપણે, કીધું એકાદી બે ક્લિપ આપણે શૂટ કરીને એડ કરી નાખવી ભાઈ. તો હવે બને રહેજો આ વિડીયોમાં, તમને બહુ જ મજા આવવાની હા એપિસોડમાં, જોરદાર એપિસોડ બનવાનો હોય આ રીતે. ભાઈ આ જાય છે સુરત સાપુતારા વાળો national highway, express highway, six lane highway જાય છે. ગધડીના ગાડી હકવાય, મન ફાવે એમ ગાડી હકવાય. હા સાઈડ સિગ્નલ ન આપે, સાઈડ આમ કાપે ને તોય ન આપે કે ભાઈ આમ હોરણે ન કરે, સાઈડ કાપતો હોય ને તો ગજનાને મન ફાવે એમ આમથી આમ ને આમથી આમ જ ગાડી. ભાઈ આ ગાડી આ રોડમાંથી ગાડી હકવાય ભાઈ બહુ ધ્યાન રાખવું પડે છે.
આપણે ભાઈ હમણાં બારડોલી વાલોડ વાળો હાઈવે લીધું છે. બારડોલી વાલોડ વધઈ થઈને આપણે સીધું સાપુતારા એ હાઈવે લીધો છે.
मुस्कुराहट के पीछे हम सब कुछ खो सकते हैं। क्या मेरी मोहब्बतों का कोई हिसाब नहीं है? तो तेरी आंखों में मेरे लिए कोई ख्वाब नहीं है। मुझे ढूंढता है दिल तुझे, बता कहाँ हो तुम? हो जहाँ कहीं भी आओ पास ताकि आंसू मेरे थम सके।
તો ભાઈ હમણાં આપણે સવારે પેટ્રોલ પંપે મળ્યા એમ ને ભાઈ હમણાં તમે આગળ સિનેમેટિક વિડીયો જોયો એ પ્રમાણે ભાઈ આપણે સુરત થી સવારે વહેલા નીકળ્યા હતા ને ભાઈ સાપુતારા જવા નીકળ્યા સુરત થી. ભાઈ તમે લોકેશન જોવા ચારે બાજુ લોકેશન ભાઈ સિનેમેટિકમાં તમે જોયું ભાઈ એવી લોકેશન છે ચારે બાજુ. ને ભાઈ હવે છે ને ભાઈ હમણાં અમે આયા ગિરા ધોધમાં, અહીંયા વચ્ચે ગિરા ધોધ વચ્ચે રાષ્ટ્રીય ઉદ્યાન ને ઘણા બધા વન્ય ઉદ્યાન ને ઘણા બધા આવે છે. હમણાં ભાઈ આયા ગિરા ધોધમાં અને ગિરા ધોધ ગાડી પર અહીંયા પાર્કિંગ ગાડી કરી છે બારે. અને ત્યાંથી ભાઈ સો કિલોમીટર જવાનું, સો મીટર જવાનું છે પગે ભાઈ. ગાડી તો લોકેશન જોવો અહીંયા ચારે બાજુ મુજબ પડી જાય લોકેશન. હમણાં જો જોતા જાય ધીમે ધીમે આપણે વિડીયો બધું બતાવું તમને દેખાડ ફેર્યું જાઉં ફેર્યું. અહીંથી છે ને ગિરા ધોધ બતાવે. અહીંથી ભાઈ ધોધ જાય અત્યારે ભાઈ વરસાદ નથી તો ખુલ્લું છે. એક મિનિટ તમને બતાવું, થોડુંક થોડુંક પાણી ઝરણામાં થોડુંક ઝરણા જેમ પાણી જાય છે એ બતાવું. જો આમ તો નીચે દુકાન ને એવું બધું છે હો. સમજો ધોધ છે આખો સરોવર ને પાણી જેવું ને એવું છે. નીચે જવાનું, અહીંથી નીચે જવાનું. એ ઓલા પાણી જો ઝરણા જેવું થોડુંક દેખાય તમને દેખાતું છે. એ ઝૂમ મારું જો એ જાય જો ઝરણા જેમ જાય અહીંથી. વાંહે ભાઈ ડુંગરો છે, આમ ડુંગરા છે. અહીંયા જો આખો ધોધ છે આખો. ઉનાળાના લીધે પાણી તો એટલું બધું નથી, પાણી તો સુકાઈ ગયું છે, થોડું થોડું જાય છે. ઓલી બાજુ માથે જાય ને માથે માથે ઓલી બાજુ બધા માણસ હે ને જાય છે પાણી ને બાજુ ત્યાં જાય. ગજનો ભાઈ ગજનો ભાઈ તમે વ્યૂ જોવા અહીંયા કણે ગિરા ધોધ નો વ્યૂ. તે આખો ધોધ ખાલી છે ભાઈ, એના જે આમ જે ખાલી કોરે કોરો ધોધ છે આખો. તો તમે એકવાર વ્યૂ જોવો ને ભાઈ તમે ધૂળ પડી જાવ વ્યૂ અહીંયા સારે બાજુનો એક નંબર. આમ તો અહીંયા અહીંયા અમારું આખું ફેમિલી આમ તો ફોટોગ્રાફી ફોટો શૂટિંગ કરે. અહીંયા થોડુંક પાણી ભરેલું છે ધોધમાં, આમથી આમાંથી ધોધ આખો ઉતરે છે ને. જો અહીંયા કણે આ ફોટોગ્રાફી કરે ને આમ જો મારી પાસે આમ લાઇટો પકડાવે છે, તમારા ભાઈ પાસે લાઇટો પકડાવે. વિચાર કરો આવો અન્યાય કરે છે આવડા.
એને ખબર નથી ભાઈ, બધું મારું આગળ લઈને વયો જાય ને બધા નવરીના થઈ જાય આગળ.
ઘર ભેગું થાને ભાઈ.
ભાઈ બપોરના વાગે અઢી સાપુતારા પૂગી ગયા છે ભાઈ. ઢેબાન ખાસાન ઢાળી દસ સાપુતારા પૂગી ગયા છે. અહીંયા ગાડી બાડી પાર્કિંગ કરી છે ને અહીંયા ભાઈ હવે ફરવાનું જોઈએ. અહીંયા છે ને એક માહિતી કેન્દ્રમાં ભાઈ બધું માહિતી લખેલી છે ભાઈ, ફરવા લાયક સ્થળ ક્યાં ક્યાં છે, સનસેટ સ્થળ છે, ઘણા બધા છે, જવું છે, સનસેટ સ્થળ છે, ઘણું બધું છે એવું. ત્યાં જઈ ત્યાં તમને બતાવી દઈએ ત્યાં જઈને. પહેલાં જો સાપુતારા સિવાયના સ્થળ બતાવો, પેલા સાપુતારાની આજુબાજુ જે સ્થળ આવેલા છે ને એ બધા ફરવા લાયક જોવા લાયક સ્થળ આ છે, ડાંગ જિલ્લાના જોવા અને ફરવા લાયક સ્થળ. હા ભાઈ, તમે બધા છે ને સ્ક્રીનશોટ પાડી ને જોઈ લેજો, હરખી રીતે વાંચી લેજો સ્ક્રીનશોટ પાડી. અને પછી હા જો સાપુતારામાં જોવા લાયક સ્થળ છે ને એ બધા હેરા આ બધા સાપુતારામાં સાપુતારામાં જોવા લાયક સ્થળ ને ફરવા લાયક સ્થળ છે બધા. આનો ભાઈ તમે છે ને સ્ક્રીનશોટ ઊભી રાખીને જોઈ લેજો, પુશ વિડીયો પોસ્ટ કરીને જોઈ લેજો. તમારી લકડી છે ને તમે ગજનો નીચે જાઓ ભાઈ, અહીંયા ફાઉન્ટેન, અહીંયા તો ફાઉન્ટેન છે મસ્ત મોટું જબરું ફાઉન્ટેન છે. આમ છે ને અહીંથી આમ આ રોડ જાય ને આ રોડ આખો જાય છે આમ જો એ ઓલા પણ માથે છે ને સનસેટ પોઈન્ટ છે. આ રોડ ન્યા કન જાય છે આ રોડ. તો અહીંયા કને આ ગેટ છે ને, આ ગેટથી મેન એન્ટ્રી છે. આ અહીંથી લગભગ એકાદ કિલોમીટર આગળ જ એનું એન્ટ્રી ફીસ બધી લઈ લે છે. આ ગેટથી મેન પોઈન્ટ એન્ટ્રી છે. મેન ગેટની સામે જ આ ફાઉન્ટેન છે મસ્ત જોરદાર. અને આખો રાઉન્ડ વળીને આ રસ્તો જાય આ બાજુ આમ સનસેટ પોઈન્ટ બાજુ, આ રસ્તો છે ને આગળ નાસિક સાઈડ જાય આ રસ્તો. હવે ધીમે ધીમે છે ને ભાઈ રજની ફરવાની શરૂઆત કરી છે ને ભાઈ, ધીમે ધીમે ફરી છે ભાઈ બધું અહીંયા જોવું ભાઈ. ઓલા જે બોર્ડમાં જે માર્યું હતું ને એ પ્રમાણે ભાઈ જે જે સારું સારું જવાનું છે ભાઈ જોવા લાયક સ્થળ જોવા જાવી છે ધીમે ધીમે. પગે જ ફરવાનું છે ભાઈ, બધા પગે જ જાવી છે હવે, કેમ કે ભાઈ પગે એવી મજા આમ ગાડીમાં જઈને ફરવાની નથી. એન્ટ્રન્સથી ભાઈ થોડાક આગળ આવીને તો પહેલાં જ અહીંયા સાપુતારાનું સંગ્રહાલય છે અને સાપુતારાનું મછલી ઘર છે. હમણાં આપણે જઈએ, હમણાં થોડીક વાર ફ્રૂટ બ્રૂટ ને એવું બધું લઈએ, એમાં ધીમે ધીમે ભાઈ અંદર જાવી છે ભાઈ, તમને બધું મ્યુઝિયમ બતાવું તમને. એ મ્યુઝિયમ છે સાપુતારાનું આવડું આ. અને અહીંયા કને એક મછલી ઘર છે, બીજું મછલી ઘર છે, પછી મ્યુઝિયમ છે, પછી ઇકો પોઈન્ટ છે, સનસેટ પોઈન્ટ છે, ઘણા બધા ભાઈ પોઈન્ટ છે અહીંયા કને. સનસેટ પોઈન્ટ આમ ઉપર છે, ઠેઠ ઉપર, એ ટોચમાં છે, ઠેઠ સનસેટ પોઈન્ટ છે. ત્યાં તો સાંજે જવાનું છે. હમણાં તો ભાઈ બપોરના અઢી ત્રણ વાગ્યાનો ટાઈમ થયો ને તો સાંજે જવાનું છે આપણે. ભાઈ સાપુતારામાં આવીને પહેલી શરૂઆત આપણે આમ જો માછલી ઘરથી ફરવાની શરૂઆત કરી હતી. માછલી ઘરમાં ભાઈ આમ તો અમે આખું ગ્રુપ છે, મોટું ગ્રુપ છે, અગિયાર બાર જણાનું ગ્રુપ છે. અને ભાઈ ટિકિટ લઈ લીધી છે ને ભાઈ, પર વ્યક્તિની ટિકિટના દસ રૂપિયા છે, બરોબર ને? એટલે અગિયાર ટિકિટ લીધી હતી, દસ રૂપિયા લખેલા છે વ્યક્તિ દસ રૂપિયા માછલી ઘર. તો ભાઈ પહેલી શરૂઆત હવે ફરવાની અહીંથી કરવાની છે હા સાપુતારાની અંદર. માછલી ઘર જોવા જાય એ પછી આપણે ભાઈ બાજુમાં જ સંગ્રહાલય છે ભાઈ, કદાચ ત્યાં જવાનું થાય તો થાય, નકર ભાઈ ડાયરેક્ટ ઉપર સનસેટ છે. ચાર વાગી ગયા છે અને સનસેટનો ટાઈમ કીધું અહીંયા જે અહીંયા જે લોકલ રહેતા એમના દ્વારા ખબર પડ્યું છે કે ભાઈ સનસેટનો ટાઈમ છે ને અહીંયા ચાર વાગે ને તો ચાર વાગ્યાથી ગાડી ચાલુ થઈ જાય ઉપર. જેમ લેટ જઈએ ને એમ એમ ગાડીના ભાવ વધી જાય. એટલે ભાઈ આપણે ચાર વાગે કે ચાર વાગે ચાલુ થઈ જાય તો ચાર વાગે જ ખરકી જવાનું છે ભાઈ આપણે.
એટલે અહીંયા એવું હોય કે આપણી પ્રાઇવેટ ગાડી લઈ જાવી તો પ્રાઇવેટ લઈ જવાની, અને ગાડી ભાડે બંધાવી હોય તો ભાઈ ભાડે ગાડી બંધાવીએ. આમ તો અહીંયા જોઈએ તો ભાઈ અહીંયા ઘણી બધી રાઈડો છે, ઘણી બધી ફરવાની જગ્યા છે. મેં તમારું બોર્ડ બતાવે ને ભાઈ, બોર્ડ તમે ચોક્કસ જોજો ભાઈ. સાપુતારા તમે આવો ને એટલું ભાઈ સાપુતારાની આજુબાજુ ને સાપુતારાની અંદર એટલી એટલી બધી વસ્તુઓ નોટિસ કરેલી છે કે એટલી એટલી જગ્યા ફરવા લાયક સ્થળ છે અહીંયા એમ. માછલી ઘરની અંદર આવી જાય ને ભાઈ, માછલી જોવાનું આપણે ચાલુ કર્યું છે. જો આ બધી હા અલગ અલગ માછલીઓ હે, બધી અલગ અલગ ઘણી બધી માછલીઓ છે. એટલે જો આ શંખ છે અહીંયા જો આજે માછલી પાણી પીવા
પાણી નથી પીતી, ઓક્સિજન લે છે, હવા.
માછલી આવે નવે ખાય આપણે માછલી. આ પછી હાસી માછલીમાં ખોટી માછલી રાખી ગોઠવી, આમ જો આમ હાસીમાં ખોટી રાખી કોકને હાસી માછલી. ભાઈ માછલાની અંદર બથમબથી થઈ ગઈ હતી ભાઈ, છોકરીના હિસાબે માછલાની અંદર બથમબથી થઈ ગઈ ને આમ જો બિસાઈને તોળો રંગી નાખ્યો, આમ તો ઢીમડું થઈ ગયું બિસાઈને, બથમબથી થઈ ભાઈ માછલીની અંદર અંદર. તો આ પછી ગદની હારી માછલી સફેદ કલરની.
આ તો ગઢી છે, આ તો જૂના છે.
હા
લેટકા જેવી
એટલે આ મૂસુવાળી માછલી, મૂસુવાળી માછલી.
આ જા
આ ટીચકડી એવી નાની નાની માછલી છે આમાં.
ટિકિટ પકડતો. આમાં મોટી માછલી જો.
ઓ હોય આમાં તો વેલ માછલી છે, આમ જો વેલ માછલી છે આમાં તો. એ તો આમાં એવું છે કે આમાં હમાણીની વેલ માછલી એટલે ભાઈ આમાં નથી રાખ્યું, ખાલી છે.
જો પડે કાળી.
આ હું ડોલર અમેરિકા ચમકી એવી માછલી.
આ જો આ આયા જો
આજ મારે કાસબાભાઈને પ્રશ્ન પૂછવો છે. હાલો, એ સસલાભાઈને હરાય કેમ હરાયા? હે કાસબાભાઈ, તમે સસલાભાઈને કેમ હરાયા હતા? હે એનું મૂડ નથી સારું તારે.
આ જો આયા આયા જો એમ સારું.
હે ભાઈ કયો તો ખરા. હે તમારી બાઈ ના હમ
ઘર ભેગું થાને ભાઈ.
નથી કેવું? હે કેવું હે? ના એ કે અમારું મૂડ નથી યાર ભાઈ, વયો ને તું.
ચુપ કર બે કુત્તે.
જો ગદની મારી આંગળી ખાય માછલી. હાલે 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 અહીંયા આવતી રહે. સમજો સમજો, ધીમે ધીમે આગળ હાલે. સમજો સમજો સમજો, એ આંગળી ખાવા આગળ હાલે. સમજો સમજો સમજો, અહીંયા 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 અહીંયા. હવે નથી ખાવી લે. એ ગદની રહે કે હવે મારે નથી ખાઈ તારી આંગળી ભાઈ. એ ગદની અહીંયા શું હે?
આ જો લાલ લીલી પીળી.
આ ભાઈ આગેથી મને એમ લાગ્યું છે ને શાકના બચ્ચા છે એવું લાગ્યું આગેથી મને આવડું. આ ભાઈ આપણે સાપુતારામાં એક પેલેસ છે, સાપુતારા નજીકમાં છે પેલેસ છે. પેલેસમાં આવી ગયા છે ભાઈ. અહીંયા નાઇટ સ્ટે માટે રૂમ બુકિંગ કરવા માટે થયા છે ભાઈ. લો આપણને બતાવે છે રૂમ ભાઈ. સારું સારું ભાઈ, રૂમ અહીંયા નહીં આવી જાય તો પછી આપણે રિટર્નમાં જવું પડે આપણે. ભાઈ ઢાળ્યો છે ભાઈ, આપણે આવી ગયા સનસેટ પોઈન્ટ. હા આમ તો ગાડીઓ જો અહીંયા આ બધી ગાડીઓ એક કલાકના ત્રણસો રૂપિયા ગાડીઓના. આમ તો સામે સનસેટ પોઈન્ટ છે ત્યાં જવાનું. અત્યારે તો ભાઈ પબ્લિક છે, થોડીક વાર પછી આપણે સનસેટ પોઈન્ટ જાવી. એટલે એટલે ટ્રાયપોડ તો ભૂલાઈ ગયું ને એને. ટ્રાયપોડ ગાડીમાં ને ગાડીમાં ભૂલાઈ ગયું.
ક્યાં ગાડીમાં?
ઓલી આપણી ગાડીમાં નીચે બલેનોમાં. કને છે ને એક ભાઈ આમ જો આમ જો બતાવો, આમ જો મજા આવે છે તમને, મજા આવે છે જોઈ.
નાગિંડા સારું છે. ટુણું ણું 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 ણું. અહીંયા ભાઈ મોટા ભાગની છે ને એડવેન્ચરની બધું ઓલો છે, એડવેન્ચર ગેમ જ છે ભાઈ મોટા ભાગની બધી. હોર્સ રાઇડિંગ છે, બાઇક રાઇડિંગ છે, પેરાગ્લાઇડિંગ છે, પછી સ્વિમિંગનું ભાઈ છે, બોટનું છે, એવું બધું ભાઈ ઘણું બધું છે એવું બધું. સામે જો એ હામમાં છે ને પેરાગ્લાઇડિંગ ચાલુ છે, જો દેખાય અહીંયા કને પેરાગ્લાઇડિંગ ચાલુ છે. પછી અહીંયા નીચે જો નીચેનું તળાવ છે ને, અહીંયા કને ભાઈ બોટિંગનું છે. પછી નીચે બીજું નીચે બીજું ગ્રાઉન્ડ છે, નીચે બીજું ગ્રાઉન્ડ છે ને આ બાઇકનું ને ભાઈ હોર્સનું છે. આ છે ને ભાઈ સાપુતારાનો ટોપમાં ટોપ પોઈન્ટ છે સાપુતારાનો. અહીં તમે ઊંચાઈ જો, જો તમને ઊંચાઈ બતાવું, આખું સાપુતારા દેખાય ભાઈ અહીંથી ઊંચામાં. સાપુતારાનો બધાથી ઊંચામાં ઊંચો પોઈન્ટ આ છે સનસેટ પર, ઊંચામાં ઊંચો બધો. ભાઈ સાપુતારામાં રખડવી ભાઈ ટોપમાં છે જવી હમણાં. સાપુતારાના બધાથી જે ટોપમાં જે સ્ટેશન છે ને હિલ સ્ટેશન, ત્યાં જવી હમણાં. આમ તો આનાથી ઉપર ઓલા પણ છે, પણ ત્યાં કાંઈ બનાવ્યું નથી. આની અહીંયા જેવું બનાવ્યું છે ને એવું ત્યાં કાંઈ નથી બનાવ્યું. આમ જો અહીંથી ખાઈ દેખાય, અહીંયા જો વચમાં મોટી જબરી ખાઈ છે. અહીંયા કને પેરાગ્લાઇડિંગનું સ્ટેશન છે, પેરાગ્લાઇડિંગનું આ પેરાગ્લાઇડિંગ સ્ટેશન છે. અહીંયા વચ્ચેથી આવડી જે ખાઈ જાય, મોટી ખાઈ જાય વચ્ચેથી, એમાં કદના પેરાગ્લાઇડિંગ કરાવે. સામે જો ડુંગરા છે ને સામે ભાઈ ઘણી બધી રાઈડું છે એ જગ્યાએ છે. સામે છે ને ઓલા પણ ત્યાં નાઇટ સ્ટે માટેનું રોકાણ માટેનું છે, હોટેલ છે. પછી પ્રાઇવેટ હોટેલ છે, ખાલી કપલ માટેની જ છે, સિંગલ એલાઉડ નથી, ત્યાં ખાલી કપલ માટેનું છે. હાલો ભાઈ, તમને અહીંયા કને સાપુતારામાં સાપુતારા હિલ સ્ટેશનનું ભાઈ તમને પેરાગ્લાઇડિંગ થોડીક માહિતી આપી દેવી. હા તો ભાઈ તમારી થોડીક માહિતી આપી દો તો ભાઈ વિડીયો માટે.
સર, પેરાગ્લાઇડિંગ નથી, અહીંયા જીપલાઇન છે. જીપલાઇન જવા અને આવવાના પાંચસો રૂપિયા છે પર પર્સન.
અચ્છા, જીપ લાઈન છે, જીપ લાઈન આવવા માટેના પર પર્સનના છે.
હા સર.
અચ્છા, આવડું આ છે ને પેરાગ્લાઇડિંગ નથી ભાઈ, આવડું આ જીપ લાઈન છે. જીપ લાઈનથી એક માઉન્ટેનથી બીજા માઉન્ટેનમાં જાય ને ત્યાંથી પાછા રિટર્નમાં, પાછાથી રિટર્નમાં પાછા આવે. સારું જો આ રોપ છે, આ રોમાં જવાય, આ રોમાં ક્લિપ બની જાય. આ જો બધા ભાઈ હેલ્મેટ ને બેલ્મેટ ને સાધન બધા આવે ને.
ક્યાં રહ્યો એલા, મને નથી દેખાતો.
અહીંયાથી ઠેઠ સામેની બાજુ જાય, ઓલ્લા પણ જાય, ઓલ્લા પણ જો સામે છે ને ગ્રીન, ને ત્યાંથી વળી પાછું પાછું આવવાનું.
વાંથી વળી આમ મોકલા આપણને. આમાં હેરાઈ રે ભાઈ.
હા, બે માઉન્ટેન વચ્ચેનું ભાઈ છે આવડું આ જીપ લાઈનનું, આમાં જાય. હવે.
તો ભાઈ હમણાં તમે જે સાપુતારામાં જે આપણી ટાઈમ લેપ્સની ક્લિપ જોઈ એ પ્રમાણે ભાઈ સનસેટ થઈ ગયો છે આપણો. હવે કહો એકદમ એટલે એકદમ સન આપણો સુરત બધા ડૂબાઈ ગયા છે. અને આમ ડુંગરા ને આમ તો એકદમ ચારે બાજુ ઠંડો એકદમ વિસ્તાર થઈ ગયો, એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું ચારે બાજુ. પબ્લિક જોવો ભાઈ તમે, પબ્લિક પબ્લિક છે ભાઈ, ગાંડું પબ્લિક છે ભાઈ, ભૂકા કાઢી નાખે ગાંડું પબ્લિક છે સનસેટ જોવા માટેનું. આમ જોવો. હવે ભાઈ આપણે જે ગાડીમાં હતા ગાડીએ ભાઈ બોલાવી લીધી છે ને ભાઈ પાછું ગાડીમાં નીચે જવાનું છે. નીચે જઈને ભાઈ હવે ડાયરેક્ટ જે આપણે રૂમ રાખ્યા છે, હોટલ રાખી છે, હોટલ હોટલે જવાનું છે. આમ જુઓ ને તો ભાઈ ઘણા બધા સનસેટ પોઈન્ટ છે. ઓલા છે એ પણ એ ઓલા છે ને એ લાઈનમાં એ પ્રાઇવેટ આખા બનાવ્યા છે. પછી સામે છે એ બધા પ્રાઇવેટ છે. ને આ બધા માટે બધાના યુઝમાં આવે એ રીતે ફ્રીમાં બનાવવામાં આવ્યું છે આ સનસેટ પોઈન્ટ. વસ્તુ બતાવો ભાઈ, આમ જો કેટલી વાવ જો, આમ જો આ ખાડી જોવો ભાઈ, અહીંયા હોહરવા ગયા હોય ને હેઠા ગયા ભેગા તો ભાઈ આમ ડાયરેક્ટ આમ ઉપરની ટિકિટ કપાઈ જાય ભાઈ, આ માથે ન આવી પાછા ડુંગરમાં છે તે. તો ભાઈ અહીંયા છે ને આપણે સાપુતારામાં આવ્યા હતા ને ભાઈ, અહીંયા અમે એક દુકાન જોઈ છે. આમ તો અહીં ઘણી બધી દુકાન છે, પણ ચારે બાજુ છે ને ભાઈ અહીંયા બધી વાંસની વસ્તુ બનાવે. અંદર તમે એ ટુ ઝેડ ગમે કોઈ પણ વસ્તુ જોવો ને ભાઈ, બધી મોટા ભાગની ભાઈ બધી વસ્તુ છે ને વાંમાંથી બનાવેલી હોય મોટા ભાગ. ભાઈ આ બધી વસ્તુ છે ને ભાઈ, આ ભાઈ કહે કે ભાઈ આ બધી વસ્તુ છે ને ભાઈ હેન્ડમેડ પોતાના ઘરે હાથેથી પોતાના ઘરે બનાવેલી હોય, મોટા ભાગની બધી વસ્તુ છે. જો આ ગજની ગાડીઓ છે, જો આપણને કઈ ખબર કચકડાની ગાડી હોય ને આ ગાડીઓ જો આ છે ને ગજની લાકડાની ગાડી હોય. આમ જો આમ જો આ આ સાહલું જો સાહલું બનાવ્યું હોય. આ ઘણું બધું ગેસના બાટલા ને સાયકલો ને બાઇકલું ને બધું આમ જો. પછી આ ડીશ છે, ઘણું બધું છે આમ જો. આ જો શમશાન ખાવા પીવાનું ને બધું આમ જો. આ જગ ને કપ ને આ કપ જો, કપ કેવો બનાવ્યો ગજનું. આ જો આ મસાજ કરવાનું હો, મસાજ કરવાનું વાહનું, મસાજ કરવાનું, પગના મસાજ કરવાનું. આ સાહલા જો ને બધા જો ગજનું. હવે ગજના હુકા પીવાનું હો, માલ ફૂકવાનું. હું આ ગજની બુલેટ કેમ બનાવી? બુલેટ બનાવી ઘોસ્ટ લઈ જાય બુલેટ છે જો. અહીંયા ભાઈ અમે જોયું ભાઈ ગજની મોટા ભાગની જે વસ્તુ છે ને બધી અહીંયા વાહમાંથી બનાવવામાં આવે છે. અહીંયા સાપુતારા આજુબાજુ છે ને ભાઈ જંગલ વિસ્તાર જાજો ને અહીંયા છે ને વાંસની વસ્તુ, વાંસનું ઉત્પાદન ભાઈ જાજુ છે. અને ચારે બાજુ છે ને ભાઈ જેટલી ભાઈ કાંઈ પણ બનાવે ને ભાઈ વાંસમાંથી બધું જાજુ બનાવેલું છે ભાઈ અહીંયા કને.
જય માતાજી ડાયરાના નવાદીના રામ રામ. કેમ છો બધા, મજામાં? તો ભાઈ સાપુતારાથી આપણે નીકળી ગયા હવાના વેલા, નાઈ ધોઈને ફ્રેશ થઈને તૈયાર થઈને. હમણાં આમ જો હોટલે ઊભા છે ચા નાસ્તો કરવા હાટું. હવે જ એમ કે નાસ્તો બાસ્તો પાણી પાણી કરી લેવી ને, કે નાસ્તા બાસ્તા કરી લેવી ભાઈ, પાછું કાંઈક આમ બોર્ડ આવી જાય હરખાય. આમ સામે ભાઈ ખાઈ જોવો તમે, ખાઈ ને ઢેબાન પાણા ડુંગરા તમે જોવો આમ જો. અને અહીંયા વળાંક છે કેટલા ખતરનાક વળાંક, ગાડી વાટી ન વળે એવા વળાંક છે, ખતરનાક વળાંક છે અહીંયા. તો હમણાં હે ને ભાઈ આપણે નીકળી ગયા સાપુતારાથી ને હવે ભાઈ રસ્તામાં જેટલા આમ રિટર્નમાં સુરત સાઈડ આવીને જેટલું ફરવાનું આવે ને ભાઈ, વધઈ ગાર્ડન ને વન્યજીવ વાળું છે, પછી કાંક વનસ્પતિનું કાંક છે, જૂ છે, ઘણું બધું આમ ઘણું બધું છે. એ બધું ભાઈ આપણે લેવાનું છે અત્યારે રિટર્નમાં. કાલ ભાઈ આપણો vlog પૂરો થયો ને તો કેમ કે ભાઈ કાલે અમે નથી ભાઈ હોટ નથી કાલ રાતે, કેમ કે બાર એક વખત ભાઈ અમે હોટલે ગયા હતા પાછા, એટલે કાંઈ હોટ નથી ભાઈ, સીધા અમે જઈને હોટલે જ ગયા હતા ત્યાં. તો ભાઈ આવડો એપિસોડ તમને, આ એપિસોડ નંબર બીજો તમને જોવો ગમ્યો હોય તો ભાઈ video લાઈક કરો અને આવા નવા દેશી vlog જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી ડાયરાને, મળીએ આજ પછીના નવા બીજા vlog માં.